ॐ મમ વ્રતે તે હૃદયં દદામિ મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાજુષસ્વ બૃહસ્પતિષ્ટવાનિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સાત પેઢીના સંબંધે. પ્રકરણ ત્રેવીસ. શું જોડી બની છે! સુગંધાનું રિઝલ્ટ આવી ગયું અને એને ગોલ્ડ મેડલ મળ્યો. એની ખુશીમાં બંને ઘરે ફરીથી પાર્ટી. પાર્ટીના પડઘમ બજ્યા, પણ સુગંધાએ ઠંડુ પાણી રેડી વાત પર પડદો પાડ્યો. આપણે ઘરમાં આઈસ્ક્રીમ પાર્ટી કરી દીધી છે અને સુનીએ સરસ મજાની લાપસી બનાવીને રોમીના ઘરના સભ્યોને ખવડાવીને દાદા દાદી કેટલા રાજી થયા, તે જ મોટી ઉજવણી. સુગંધાની વાત રોમીએ લાપસીની જેમ જ ગળે ઉતારી દીધી. દાદાએ સુગંધાને કહ્યું, તારા માટે જેવી ઉપયોગી હોય અને ગમતી હોય તેવી અંગત લાઇબ્રેરી બનાવવાની તને છૂટ છે. સુગંધાએ કહ્યું, હું તો ઘરની લાઇબ્રેરીનો ઉપયોગ કરીશ અને મારા ગમતા અને ઉપયોગી પુસ્તકો મારી પાસે છે તે લઈ આવીશ. હા, તમારે મને કંઈક આપવું હોય તો આપણી કોલેજની લાઇબ્રેરી વધારે સમૃદ્ધ બનાવી આપો. દાદાએ એની ઈચ્છા પૂરી કરી દીધી. રોમીના ઘરમાં અને મિત્ર વર્તુળમાં સુગંધાના વલણો વિશે ચર્ચાઓ શરૂ તો થઈ ચૂકી હતી. બધાને એમ જ લાગતું હતું કે આજકાલના છોકરા ક્યાં આવું કરતા હોય છે. સુગંધા વધારે પડતી આદર્શવાદી લાગે છે. તે ખરેખર હશે કે આ એનો દંભ હશે?
જો કે રોમીને તો ખબર જ હતી કે એ જે માને છે તે જ બોલે છે અને તેવું જ કરે છે. હવે પછી લગ્ન વિશે એણે જે વલણ લીધું છે તે વિશે કેવી રીતે સમજાવવી તે વાત રોમીને મોટી સમસ્યા જેવી લાગવા માંડી, કારણ કે ઘરમાં તો લગ્નની તૈયારી માટે ચર્ચા શરૂ થઈ ગઈ હતી. હવે તો સુગંધાનું રિઝલ્ટ આવી ગયું છે. આવતા વર્ષે લગ્ન રાખવા હોય તો આ વર્ષથી તૈયારી શરૂ કરવી જોઈએ. સુગંધાને તો કોઈ તમા જ નથી. આનંદી બુઆ, મામા માસીઓ કે નિકટના સ્વજનો લગ્ન માટે કેટલા ઉત્સુક છે, બધાને કેટલી હોંશ છે, તેની ખાસ ફિકર સુગંધાને હોય એવું લાગતું નથી. શું એ કોઈ ફોબિયાથી પીડાતી હશે? બાળપણના કોઈ અનુભવની અસર હશે? જ્યારે એને પૂછું ત્યારે હંમેશા એમ જ કહેતી હોય છે કે હું ક્યાં મજા મસ્તીની કે આનંદ ઉત્સવની ના પાડું છું, પણ મને આટલા ખર્ચાળ અને ભપકાદાર પ્રસંગો દેખાડા જ લાગે છે. હા, શું મારે સુગંધાના વલણ વિશે સીતા મોમ અને પાપા સાથે ચર્ચા કરવી જોઈએ? એને ખબર હતી કે એ લોકોનો જવાબ એ જ હશે કે એ તારે વિચારવાનું. સાચે સાચ તો હું પણ સુગંધા સાથે સંમત જ છું. લગ્નનો નિર્ણય અમારો છે તો એ અવસર કેવી રીતે પાર પાડવો એનો નિર્ણય પણ અમારો જ હોવો જોઈએ. હું જ કોઈ પ્લાન બનાવી દઉં કે સુગંધા ખુશ થઈ જાય અને થોડી થ્રિલ પણ લાગે. આ સંબંધને કાયદેસર સ્વરૂપ તો આપવું જ જોઈએ. એટલે દાદા દાદીની વેડિંગ એનિવર્સરીને દિવસે જ રજિસ્ટ્રાર સામે લગ્ન કરીશું. હા, દાદા દાદીના લગ્ન દિને નાનકડી પણ પાર્ટી તો હશે જ. અમે એમના લગ્ન દિનની તિથિએ જ પરણીશું. ભરત ચાચુને તો જણાવવું પડે, કારણ કે એમની પૂરી ફ્રેન્ડ ગેંગ વકીલોની છે. કોઈક તો જણાવી જ દે. જો કે ચાચુ પર પૂરો વિશ્વાસ થાય, એ સપોર્ટ કરે જ. પરણીને આવ્યા પછી ઘરે બધાને સરપ્રાઈઝ. <laughs> સાંજે બંને ઘરના હાજર સભ્યોની હાજરીમાં આજ સુધી જે વિષય પર વાત નથી થઈ તે અમારી લવ સ્ટોરી વર્ણવીશું. પહેલી મુલાકાતે જે ઘટના બનેલી <laughs> એ તો કેવી અકલ્પનીય હતી. તે દિવસે કોલેજનો રસ્તો બની રહ્યો હતો, એટલે બંને બાજુએ કપચીના ઢગલા હતા. મોટાભાગે સ્ટુડન્ટ્સ બસ કે સાયકલનો કે મારા જેવા કોઈક ગાડીનો ઉપયોગ કરતા અથવા ચાલતા આવતા. રસ્તેથી પસાર થતા સુગંધા સાચવીને સાયકલ ચલાવતી નજરે પડેલી, પણ મારું એવું ખાસ ધ્યાન એના પર ગયું નહોતું અને હું આગળ વધી ગયેલો. પછી મારે કોઈક કામે રસ્તા પર અટકવું પડ્યું. તે એ સામેથી પસાર થઈ અને મેં એને સાયકલને કપચીના ઢગલા પર ચડાવી દેતી જોઈ અને પછી <laughs> પછી તો એ ધબાય નમઃ. આમ તો કોલેજનો રસ્તો અને સ્ટુડન્ટ્સ પસાર થતા હોય, તેમાં જો કોઈ મસ્તીખોર હોય તો તો ફિરકી જ લે, પરંતુ એવું કાંઈક બને તે પહેલાં જ હું એની વહારે થયો અને જલ્દી જલ્દી એને ઊભી કરી, સાયકલ સીધી કરી. ત્યારે જરા કળ વળી અને હાથ લંબાવી એણે કહેલું, thanks friends. <laughs> અને તે જ સમયે હસ્તમેળાપ તો થઈ ગયેલો. આમ દોસ્તીની પહેલ સુગંધાએ જ કરેલી, પરંતુ જ્યારે એને મારા પારિવારિક બેકગ્રાઉન્ડ વિશે જાણ થઈ એટલે તરત જ પીછેહટ પણ કરી લીધેલી. ત્યાં સુધીમાં મને એનામાં રસ પડી ગયેલો. એનો એનો પ્રથમ હસ્તમેળાપનો સ્પર્શ હું તો ક્યારેય ન ભૂલ્યો. પરંતુ એણે જે રીતે મારાથી દૂર જવાની કોશિશ કરી છે, હા, વચ્ચે હું પરદેશ ભણવા જઈ આવ્યો ત્યારે અમારો સંપર્ક થોડો સમય છૂટી ગયેલો, પણ આવ્યા પછી ખબર પડી કે એણે કોઈને પણ દાદ આપી નથી અને અને આપણો બેડો પાર. <laughs> ધીમે ધીમે દોસ્તી દાવે ઘરે આવતી જતી થઈ. છતાં ક્યારેય એણે મારા ઇકોનોમિકલ બેકગ્રાઉન્ડમાં રસ ન બતાવ્યો અને પોતાનો ઘર પણ ન જ આપ્યો. ત્યારે મેં એને ગમતું કરવાનો પુરુષાર્થ શરૂ કર્યો અને ફળ્યો. <laughs> જિંદગીમાં ક્યારેય બસની મુસાફરી કરી નથી, પણ સુગંધા જેનું નામ, બસની મુસાફરી, કાકીની લારી પર ચા અને ભજીયાની મહેફિલ, ખાદી અને હેન્ડલૂમના કપડાની વૈવિધ્યતા, <laughs> વાસ્તવિક રીતે જીવનલક્ષી કંઈ કેટલી નવી દુનિયાનો પરિચય એની સાથે રહેવાથી જ થયો. હવે હું લગ્ન વિશે એને એમ કહીને સરપ્રાઈઝ આપીશ કે કોઈને કાંઈ કહેવું નથી, ચાલ પરણી જઈએ <laughs> અને જોઈએ એ કેવો પ્રતિભાવ આપે. અને સુગંધાએ પ્રતિભાવ આપ્યો. રોમીના પ્રસ્તાવ પર ઊભી થઈને સીધું જ એને ગાઢ આલિંગન આપી દીધું. અને પહેલું વાક્ય, રોમી, મને મળેલો ગોલ્ડ મેડલ તારો જ. તું આપણા જીવતરની પહેલી પરીક્ષામાં પહેલે નંબરે પાસ. મારી તારી પાસે આ જ અપેક્ષા હતી કે કોર્ટ મેરેજ કરી લેવા, હનીમૂનમાં દસૈયાનું જમણ અને દાદા દાદી સાથે સપરિવાર જાત્રા. બંને પક્ષે મિત્રો સ્વજનોને ત્યાં પાંચ પાંચ જમણનું નિમંત્રણ આવે તો સ્વીકારવું અને દરેક સાથે આપણો સંબંધ ગાઢ બની રહે તેની કોશિશ કરવી.
રોમીએ એમ જ કર્યું. દાદા દાદીના લગ્નની તિથિએ રજિસ્ટર્ડ મેરેજ કર્યા અને ઘરે આવ્યા ત્યારે એમને એમ કે પોતે ઘરના સભ્યોને સરપ્રાઇઝ આપી રહ્યા છે, પણ ભરત ચાચુએ સરસ સરપ્રાઇઝ આપ્યું. સુગંધાને ગમે એવી ઘરેલું સજાવટ સાથે બંનેને આવકાર્યા અને પાર્ટીનો માહોલ ખડો કર્યો. તે સમયે યોગાનુયોગે સમય સમાયરા સહિત બંને બાજુના નિકટના સ્વજનો હાજર હતા. કોઈએ પણ એમના નિર્ણયને વખોડ્યો નહીં. પોતાને આઘાત લાગ્યો કે લાગણી દુભાય એવો બળાપો વ્યક્ત ન કર્યો. પાર્ટી પત્યા પછી સુનયના અને જનકે આગ્રહપૂર્વક સુગંધા રોમીને સારું લાગે એ રીતે જ એક દિવસ બંને પક્ષના સભ્યોનો નાનકડો જમણવાર ગોઠવવાનું નિમંત્રણ આપ્યું અને વચન લીધું કે અનુકૂળતાએ બધા સાથે મળીને જમીશું. એ દિવસે દાદા દાદીનો સંવાદ. દાદા કહે, ભરતનો આજે રાઘવ સીતા માટે સાચો ભાઈચારો પ્રગટ થયો. દાદી બોલ્યા, એણે ખાસી મહેનત કરીને બધાને સાચવી લીધા કે ઈગો ક્લેશ ન થાય અને ખોટો કકળાટ ન થાય. રોમીએ પણ સુગંધાનું મન જાણી લઈ સાચવીને ભરત સાથે બધું ગોઠવી લીધું. આ તરફ રાઘવ અને સીતા વચ્ચે પણ ચર્ચા થઈ. સીતા કહે, રોમીને આપણા કરતાં ભરત કાકા પર વધારે વિશ્વાસ હોય એવું મને લાગ્યું. આપણે પણ એને સહયોગ આપતે જ. આ સાંભળી રાઘવ સ્મિત કરતા બોલ્યો, મા તરીકે તારી લાગણી સાચી, પરંતુ રોમી સુગંધાની વાત મને તો બરાબર લાગી કે લગ્ન એમના છે તો એમણે જે રીતે નિર્ણય લેવો હોય તે રીતે લે.
ભરત કહેતો હતો કે રોમીએ તો કોઈને કશું જ કહેવાની ના પાડેલી, પણ એણે બધાને કન્વિન્સ કરીને નિર્વિઘ્ને પ્રસંગ પાર પડે એવું વિચાર્યું. વિશ્વાસની વાતે મને એવું લાગે કે આપણા છોકરાઓ કાકા મામા સાથે સગપણના ભેદભાવ વગર મોટા થયા, એટલે એમને બધા પર ભરોસો. વળી ભરત વકીલ એટલે એણે વધારે પ્રિફર એ કર્યું કે કોઈ ગૂંચ ઊભી ન થાય. સીતા બોલી, એ વાત સાચી, પરંતુ સીતાને સમજાવતા રાઘવ બોલ્યા, કિંતુ પરંતુ જવા દે. એક વાત યાદ રાખજે, રોમી સુગંધાને તારી લાગણીનો અણસાર એ રીતે આવવા ન દેતી કે જેથી આજ સુધીની તારી સારપ પાણીમાં જાય અને સુગંધાને તારા માટે એવર્ઝન શરૂ થઈ જાય. આ તરફ આશિયાનામાં જનક અને સુનયનાએ પણ ચર્ચા માંડી. જનક કહે, સુગંધા અને રોમીએ ખાસો હિંમતભર્યો નિર્ણય લીધો કહેવાય. સુનયના કહે, મને તો ગમ્યું. આપણને કહ્યું હોત તો કદાચ આપણે એમને રોક્યા હોત. લગ્નમાં માલવા ન મળવાનું એટલે મારા ભાઈઓના કુટુંબો કદાચ અપસેટ થશે, પણ મારા બાપુ બા તો કહે છે કે બધું બરાબર જ ગોઠવાયું. જનક કે, રાઘવભાઈ પણ કહેતા હતા કે રોમીના આજા આજી અને માસા માસીનું પણ કહેવું એમ જ છે કે રોમી અને સુગંધાને જે ગમ્યું હોય તે કર્યું એ બરાબર. સુનયના કે, સીતાબેનના હાવભાવથી મને લાગ્યું કે ભરતભાઈ તરફથી જાણ થઈ એટલે જરાક તો અપસેટ થયા જ હશે. એમને આનંદીબેનના રિએક્શનની પણ ચિંતા કરી હો. જનક કે, માનું હૃદય એટલે થાય. પણ રાઘવભાઈ તો કહેતા હતા કે ભરત વકીલ એટલે એ કરે તે બરાબર. ઉપરાંત હવે જેના તરફથી જે કોઈ પ્રતિક્રિયા આવશે તેમને ભરત સંભાળશે.
આમ પણ એમના સંબંધોમાં અલગાવ નથી. સુનયના થોડીવાર શાંત થઈ વિચાર કરતી રહી અને બોલી, હવે સમય સમાયરા શું કરશે તે જોવાનું. અચાનક જનક હસતા હસતા કે, હા, માતૃ હૃદય બોલ્યું. ચીલા ચાલુ અને કોઈ પણ પ્રકારની ફિલ્મી સ્ટાઇલ વગર રોમી અને સુગંધાની મધુરજની પણ ઉજવાઈ અને રોમી સુગંધાએ ચેનકી સાંસ લી કે ચાલો ઘરમાં જોર કા ઝટકા ધીરે સે લગા. બીજી સવારે બંને જણે દિલથી ભરત કાકાનો આભાર માન્યો. ત્યારે આશુ વાસુ અમસ્તા અમસ્તા તદ્દન ખોટમ ખોટું રિસાવાનો ડોળ કરતા હતા અને ભરત એમને દાદીમાંથી માતાઓ સુધીના સંબોધનો સાથે મનાવતો હતો. ત્યારે ઉર્મિલા દાદા દાદી ખુશ થતા હતા કે હજી બધું અકબંધ છે, કારણ કે સૌ સારું જેનું છેવટ સારું. જો કે આનંદી બુઆએ તો રોમીને સીધો જ મેસેજ કર્યો કે કેમ રોમિયા, સીમંત વિધિનો સમય થઈ ગયો હતો કે કેમ, હે તે તે આટલી ઉતાવળ કરી મૂકી? આ વાંચીને સુગંધા અને રોમી ખડખડાટ હસ્યા. એટલે એ દિવસે સવારથી આ એક જ ગીતનું રટણ કરતા મીઠુએ ગાયું, વાહ વાહ રામજી જોડી ક્યા બનાઈ હૈ, સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.